ભક્તિનિધિ કડવું 31મું.
ગાફલપણામાં ગુણ રખે ગણોજી, એહમાંહિ અર્થ બગડે આપણોજી। પછી પશ્ચાતાપ થાય ઘણો ઘણોજી, ભાગે કેમ ખરખરો એહ ખોટ તણોજી। ખરખરો એહ ખોટ તણો, ઘણો થાશે નિશ્ચય કરી। જે ગઈ વહી વાત હાથથી, તે પમાય કેમ પાછી ફરી। પગ ન ચાલ્યા પ્રભુ પંથમાં, કરે ન થયું હરિનું કામ। જીભે ન જપ્યા જગદીશને, મુખે ગાયા નહીં ઘનશ્યામ। નયણે ન નિરખ્યા નાથને, શ્રવણે ન સુણી હરિવાત। એ ખોટ ભાગે કેમ જુવો ખોળી, ચિત્તે ચિંતવી ચોરાશી જાત। પશુ પંખી પન્નગના વળી, આવે તન અનંત। તેણે ભજાય નહીં ભગવાનને, એહ સમજી લેવો સિદ્ધાંત। માટે મનુષ્ય દેહ જેવા, એવા એકે કોઈ ન કહેવાય। તેહ સારું સમજી શાણા, નરતનના ગુણ ગાય। એવા દેહને પામીને, પ્રસન્ન ન કર્યા પરબ્રહ્મને।
તેને થાશે ઉરે ઓરતો, સમજી લેજો સૌ મર્મને। આવો સમાજ આવતો નથી, જુઓ ચોરાશી દેહને ચિંતવી। તે તન ખોયું પશુ પાડમાં, કહો વાત શું સમજ્યા નવી। મનુષ્ય હોય તેને મનમાં, કરવો વિવેક વિચાર। માનવ દેહ મોંઘો ઘણું, નહીં અન્ય દેહની એ હાર। માટે ભક્તિ ભજવવી, મન વચન કર્મે કરી। નિષ્કુલાનંદ નરતનનું, નથી થતું મળવું ફરી।
ભક્તિનિધિ કડવું 31મું સમાપ્ત.
સ્વામી આપણને ટકોર કરે છે, ગાફલપણામાં ગુણ રખે ગણોજી. આવી ગાફલાઈમાં આવો મોંઘો મનુષ્ય દેહ મળેલો છે અને કે એમાં ગુણ માની અને ગાફલ રહી અને જીવન બગાડશો નહીં. એમાંહિ અર્થ બગડે આપણો જી. આપણું જે ધ્યેય છે મોક્ષરૂપી કાર્ય કરવાનું, એ અર્થ છે તો કે એ લક્ષ્ય આપણું એ આવી ગાફલતામાં બગડી જાય. આપણો એક એક દિવસ કેટલો કિંમતી છે અને આમ સરળ મનુષ્ય દેહ, કિંમતી મોંઘો મનુષ્ય દેહ આપણો જતો જાય છે અને એક એક વર્ષને એક એક દિવસ ઓછું થતું જાય છે. પછી પશ્ચાતાપ થાય ઘણો ઘણો જી, ભાંગે કેમ ખરખરો એ ખોટ તણો જી. હવે પછી પસ્તાવો કરીએ, પણ જે પહેલા આપણો દેહ હતો યુવાન, કામ કરે એવો, ધ્યાન ભજન કરે એવો, ત્યારે આપણે એ કઈ વિષયમાં ગાફલપણે ગુમાવી દીધો, તો એ જે હવે આપણને ખોટનો ખરખરો થાય તો એને કરશો શું? પણ હવે એક વખત સમય ગયા પછી કંઈ શક્ય નથી. ખરખરો એ ખોટ તણો ઘણો થાશે નર નિશ્ચય કરી. ચોક્કસ એમ કે અંત સમય આપણને એમ થશે કર મેં મારું જીવન કેવી કેવી જગ્યાએ વેડફી દીધું અને જે કરવા માટે મહારાજે મને આ મનુષ્ય દેહ આપેલો તો મેં તો એના અર્થે તો વાપર્યો નહીં અને પાછું ફરી ફરીને મારે ફરવાનું જ રહ્યું. જે ગઈ વહી વાત હાથથી તે પમાય કેમ પાછી ફરી. જે સમય જતો રહ્યો એ સમય પાછો કેવી રીતે આવશે? હવે પગ ન ચાલ્યા પ્રભુ પંથમાં, કરે ન થયું હરિનું કામ.
તો કે પગથી આપણે કોઈ ભગવાનના કાર્યમાં પગ વાપર્યા નહીં, હાથે કરીને કર એટલે હાથ કોઈ હરિની સેવા ન કરી, જીભથી ભજ્યા નહીં ભગવાનની, મુખથી ગાયા નહીં ઘનશ્યામ. તો કે જે જે કરવા જેવું હતું એ એક કામ કર્યું નહીં. નયણે ન નિરખ્યા નાથને, શ્રવણે ન સુણી હરિવાત. દર્શન, કથા, વાર્તા એવું કંઈ જ કરીને આપણે આપણા ઇન્દ્રિયોને શુદ્ધ પવિત્ર ન કરી, તો હવે એ ખોટ ભાંગે કેમ જુઓ ખોળી, ચિત્તે ચિંતવી 84 જાત. તો કે 84 જાતના જે દેહ છે આપણી નજર સમક્ષ દેખાય એ બધાની સામે નજર કરો અને પછી વિચારો કે આ હવે આપણી જે ખોટ છે એ ભાંગશે કેમ? 84 લાખના દેહ ધરીને પછી મનુષ્ય દેહ આવેલો અને એ આપણે આખો શેમાં જવા દીધો? તો કે જેના અર્થે આવેલો મોક્ષની સિદ્ધિમાં, સુખ ભોગવવા માટે નથી દેહ આપેલો. આ દેહ કરીને જ ભગવાનની પ્રસન્નતા થાય છે અને મૂર્તિની પ્રાપ્તિ થાય છે, એના માટે આપેલો દેહ હતો. પણ આપણે તો આખું જીવન ગાફલઈમાં જ ગુમાવી અને અંત વખતે આપણે હવે પસ્તાવો કરીએ તો કંઈ થાય નહીં. પશુ પંખી પનંગના વળી આવે તન અનંત. 84 લાખ યોનીમાં ફરે એટલે પાછા આપણને આ બધાયના દેહ આવવાના જ છે. તેને ભજાય નહીં ભગવાનને, એ સમજી લેવો સિદ્ધાંત. આ બધી યોનીમાં કોઈને ભગવાન ભજવાનું કોઈ સાધન કે સમજણ કે કંઈ છે જ નહીં. રેર કેસમાં માણકી જેવા એવા કોઈ પશુ હોય કે જે એવું કંઈ કામ કાઢી જાય, બાકીના જે જનરલ બધા પશુ પંખી છે એ કોઈને તે ભગવાન ભજવાની તક મળવાની નથી. માટે મનુષ્ય દેહ જેવા એવા એકે કોઈ ન કહેવાય. 84 લાખના છે જે દેહ, એમાં એકે મનુષ્ય જન્મ જેવા નહીં ગણાય. તે સારું સમજી સાણા નર્તનના ગુણ ગાય. ત્યાં આગળ મોટા મોટા થઈ ગયા એ બધાએ મનુષ્ય દેહની દુર્લભતા વિશે જ વાત કરેલી છે કે આવો મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, એને તમે વિષય સુખમાં અને દેહની અંદર દેહના સગાના રાજીપા માટે વેડફી નહીં નાખતા. એવા દેહને પામીને પ્રસન્ન કર્યા પરબ્રહ્મ. તો કે આવો દેહ પામ્યો અને એમને પ્રસન્ન કરી શક્યા આપણે, તો જે એનો હતો હેતુ એ તો સિદ્ધ કર્યો નહીં, અને અંતે પાછા ફરીને ત્યાંના ત્યાં તેને થાશે ઉરે ઓર તો સમજી લેજો સૌ મર્મને. જ્યારે અંતકાળ આવશે ત્યારે બહુ જ પસ્તાવો થશે કે અરે મેં તો મારો મોંઘો કિંમતી સમય શેમાં શેમાં વાપર્યો અને હવે મારે તો જવાનો સમય આવી ગયો અને જે કામ કરવાનું હતું એ તો રહી ગયું. ત્યારે એવો અંદર પસ્તાવો થશે. ઓરતો એટલે પસ્તાવો આપણને એમ.
તો કે એ આપણને પસ્તાવો થાય એ પહેલા જ સમજી લઈએ. તે તન ખોયું પશુ પાળમાં, કહો વાત શું સમજ્યા નવી. જેમ પશુ જીવન જીવે છે, ચારો ચરે, ફરે, હરે, નીંદર કરે, પાછા બીજે દિવસે એના એ રૂટીન કર્યા કરે. એમાં આપણે તે ખાવું પીવું ને મોજ શોખ, એમાં જ જીવન પૂરું કરી દીધું. મનુષ્ય હોય તેને મનમાં કરવો વિવેક વિચાર. તો આપણી અંદર ઉતરીને આપણે એક વખત વિવેક વિચારવો જોઈએ. કોઈ એક મોટી કોઈના જીવનમાં પ્રાપ્તિ હોય અને એ પ્રાપ્તિ માટે કેટલો કિંમતી સમય, તન, મન, ધન બધું ખોવે છે, તો પછી આપણે તે મહારાજને પામવા હોય તો કેટલો દાખલો કરવો જોઈએ. માનવ દેહ મોંઘો ઘણો, નહીં અન્ય દેહની હાર. બીજા દેહની તુલના પશુ યોની કે બીજી વૃક્ષ યોની, આ બધી યોનીનો કોઈનો મનુષ્ય દેહ સાથે સરખામણી થાય એવું છે જ નહીં. આમ તો એમ કે દેવતાને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ મળ્યો છે આપણને. માટે ભક્તિ ભજાવવી, મન વચન કર્મે કરી. નિષ્કુળાનંદ નર્તનનું નથી થાતું મળવું ફરી. વારંવાર મનુષ્ય દેહ મળતો નથી, માટે ભલા થઈ અને મન કર્મ વચને ભક્તિ કરી લેજો. નિષ્કુળાનંદ સ્વામી આપણને સાવધાન કરે છે કે આવો અમૂલક દેહ મળ્યા પછી એને વેડફી ન નાખવો. અને એમાંય આપણને તો આવડા મોટો મુક્તોનો સમૂહ મળ્યો, પ્રત્યક્ષ મુક્તોના દર્શન સ્પર્શનો લાભ મળ્યો, અને પછી આપણે ગાફલઈ રાખીએ તો પછી આપણા જેવો ગુનેગાર કોણ? જય સ્વામિનારાયણ.